Rajkot university road પર આવેલ ફોટોન ઇન્સ્ટિટ્યૂટ ચાર વિદ્યાર્થીઓને 150 માર્ક નીટમાં આવ્યા. છેલ્લા 2 વર્ષથી ફોટોન ઇન્સ્ટિટ્યૂટ કાર્યરત છે. ફોટોન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વર્ષ દરમિયાન બાળકોને ખૂબ જ મહેનત કરવામાં આવે છે. સતત બાળકોની પરીક્ષા લેવામાં આવે છે. બાળકોમાં આત્મવિશ્વાસ વધે, મૂંઝવણ ન અનુભવે તે માટે શિક્ષકો દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવે છે. વિદ્યાર્થીઓએ ખૂબ જ મહેનત કરવી જોઈએ અને સફળતા મેળવવી જોઈએ. વિદ્યાર્થીઓ દ્વારા પણ વર્ષ દરમિયાન ખૂબ જ મહેનત કરવામાં આવે છે. બાઇટ અગ્રવાલ કૌશલ વિદ્યાર્થી, બાઇટ યોગેશભાઈ દવે શિક્ષક, અહેવાલ દીપક રાઠોડ.
અગ્રાવત કૌશલ.
નીટનું રિઝલ્ટ આવ્યું છે, શું રિઝલ્ટ આવ્યું છે?
650 આવ્યા છે 720માંથી.
બીજા કયા કયા સબ્જેક્ટમાં કેટલા માર્ક આવ્યા છે?
150, 150, 350, physics, chemistry, biology.
Proton institute દ્વારા કયા પ્રકારની મહેનત કરાવવામાં આવતી હતી?
ફોટોન તરફથી તો એકદમ પુષ્કળ મહેનત કરાવવામાં આવતી હતી. જ્યારે પણ ડાઉટ હોય ત્યારે, કાંઈ પણ ડાઉટ હોય તો ફિઝિક્સમાં, કેમેસ્ટ્રીમાં, બાયોમાં ગમે ત્યારે સોલ્વ કરી દેતા. અને જો અહીંયા અવેલેબલ ના હોય તો એને ફોન નંબર પણ આપી દીધા હતા કે આમાં મેસેજ કરી દેજો, રાતના 12 વાગે પણ હું જો જાગતો હોઈશ તો હું સોલ્વ કરી દઈશ ડાઉટ.
શિક્ષકો દ્વારા કેવો સપોર્ટ મળતો હતો આપને?
શિક્ષકો દ્વારા ગમે ત્યારે જો પણ લો ફીલ થાય તો એ હાઈ ફીલ કરાવી જ દે. એના તરફથી પૂરો કોન્ફિડન્સ આપવામાં આવતો જ હતો કે તમે કરી શકો.
અને વર્ષ દરમિયાન કયા પ્રકારની એક્ઝામ લેવાતી હતી ઇન્સ્ટિટ્યૂટમાં?
વર્ષ દરમિયાન જે લેવલ આવતું એ ઓરિજિનલ નીટના લેવલ કરતાં તો હાર્ડ હતું, ઇનફેક્ટ હું કહી શકું, કેમ કે મારે 430, 450, ઇવન 410ની આજુબાજુ એક બે ત્રણ ટેસ્ટોમાં આવેલા છે, એટલે લેવલ તો ઘણું હાર્ડ આવતું.
તમારા દ્વારા વર્ષ દરમિયાન કેવી મહેનત કરવામાં આવી હતી?
વર્ષ દરમિયાન મારી સ્ટાર્ટિંગમાં થોડીક લો હતી, પછી ડિસેમ્બર, ડિસેમ્બર નહીં, દિવાળીની આજુબાજુથી મારી એકદમ હાઈ આવી ગઈ હતી પાછી. સ્ટાર્ટિંગમાં હતી પણ હાવ નહોતી એમ ના કહી શકાય, પણ પછી બહુ જાજી કરી હતી.
આશા કરતાં શું વધારે રિઝલ્ટ સારું પરિણામ આવ્યું છે, શું કહેશો?
નહીં, એક્ઝેક્ટ આટલી જ એક્સપેક્ટેડ હતું, આ જ ગોલ હતો, 150, 150, 350.
શું આનો શ્રેય કેને આપશો, શું કહેશો?
શ્રેય હું મને પણ આપીશ, સ્કૂલને પણ આપીશ ને મારા પેરેન્ટ્સને પણ આપીશ.
બીજા વિદ્યાર્થીઓને શું સંદેશો આપશો?
બીજા વિદ્યાર્થીઓને બસ પોતા ઉપર વિશ્વાસ રાખો, માર્ક તો ફ્લક્ચ્યુએટ થતા રહેશે. તમને તમારા ઉપર વિશ્વાસ નહીં હોય તો પછી માર્ક તો કોઈ દી નથી જ આવવાના ઓરિજિનલ નીટમાં, અને ઓરિજિનલ નીટમાં બીવાનું નહીં.
નમસ્કાર, મારું નામ છે ડૉક્ટર યોગેશ છે દવે અને હું છેલ્લા 22 વર્ષથી કેમેસ્ટ્રી વિષય અથવા રસાયણ વિજ્ઞાન વિષય છે એ ભણાવું છું.
સર, હવે નીટનું રિઝલ્ટ આવ્યું છે, ફોટોન ઇન્સ્ટિટ્યૂટનું શું રિઝલ્ટ આવ્યું છે?
નીટની અંદર ફોટોન ઇન્સ્ટિટ્યૂટે તમે એમ જ માની શકો કે જે ટોટલ નંબર ઓફ સ્ટુડન્ટ છે એના લગભગ લગભગ 50% વિદ્યાર્થીઓ અમારા ઇન્સ્ટિટ્યૂટમાંથી એમબીબીએસમાં જશે. હું એમ જ કહી શકું કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં જો કોઈ ઇન્સ્ટિટ્યૂટ આટલી સંખ્યામાં આટલા નંબર ઓફ સ્ટુડન્ટ સાથે હાઈએસ્ટ રિઝલ્ટ મેળવતું હોય તો એ ચોક્કસ રાજકોટનું ફોટોન ઇન્સ્ટિટ્યૂટ ફોર નીટ છે.
સર, કેટલા વિદ્યાર્થીઓ નીટના હતા અને શું પરિણામ આવ્યું?
હવે અમારી પાસે લગભગ લગભગ 100 વિદ્યાર્થીઓ છે એ રીનીટ કરતા હતા. આ 100 વિદ્યાર્થીઓમાંથી મારી પાસે 650 પ્લસ વિદ્યાર્થીઓની સંખ્યા 4 છે, જે લગભગ લગભગ દર 25 વિદ્યાર્થી એક વિદ્યાર્થી છે એ એવો મળે છે કે જેમને 650 પ્લસ છે. હું માનું છું આ રેશિયો તમે ગણતરી કરશો તો ઘણો જ મોટો થશે. એવી જ રીતે માની લો કે 13 વિદ્યાર્થીઓ 600 પ્લસ તમે ગણો તો 100 વિદ્યાર્થીઓ 13, એટલે લગભગ લગભગ 8 વિદ્યાર્થી એક વિદ્યાર્થી છે એ તમને 600 પ્લસ મળશે અને 550 પ્લસ 23 વિદ્યાર્થીઓ છે તો લગભગ લગભગ તમે દર 22, 23, 24 એટલે 26 વિદ્યાર્થીએ એક વિદ્યાર્થી તમે એવું ગણશો કે જેમને, સોરી, દર 4 વિદ્યાર્થી એવો એક વિદ્યાર્થી ગણશો કે જેમને 550 પ્લસ માર્ક આવેલા છે. આ વખતેનું રિઝલ્ટ ઘણું હાઈ છે, એની સાપેક્ષમાં વિદ્યાર્થીઓ મેળવેલા માર્ક પણ ઘણા સારા છે અને હું તમને વિશ્વાસ વ્યક્ત કરું છું કે આ જ રિઝલ્ટ છે એ આવનાર વર્ષ એટલે કે 2025માં અમે ફોટોન ઇન્સ્ટિટ્યૂટ ફોર નીટ વતી આ રિઝલ્ટને અમે મલ્ટીપ્લાય કરી અને સમાજને ફરી પાછા આવા ધમાકેદાર રિઝલ્ટ સાથે આવતા વર્ષે આપણે મળીશું.
સર, આ વખતે નીટનું પ્રશ્ન પેપર હતું તે કેટલું અઘરું હતું, શું કહેશો?
આ વખતે નીટના ક્વેશ્ચન પેપરમાં ખાસ કરીને ફિઝિક્સ વિષય એ ખૂબ જ ટફ હતો. જો હું એમ બોલું તો જરાય ખોટું નથી કે આખા સૌરાષ્ટ્રમાં જે શ્રેષ્ઠતમ ફિઝિક્સ ભણાવનારા શિક્ષક હોય તો એની અંદર અમારા રાણીપા સર, શૈલેષ રાણીપા સરનો સમાવેશ થાય છે અને એ અમારી ટીમ સાથે ફિઝિક્સ વિષય ભણાવે છે. એટલે અહીંયા ફિઝિક્સ વિષય એ એકદમ સરળમાં સરળ વિષય છે. જનરલી બી ગ્રુપના વિદ્યાર્થીઓ માટે એમ બોલો કે ફિઝિક્સ વિષય તો એ એમ કહેશે કે ભાઈ આનાથી વધારે અઘરું કશું જ નહીં, પણ રાણીપા સર જે રીતે ફિઝિક્સનું નોલેજ અને જે રીતે ફિઝિક્સને એક્સપ્લેન કરે છે, ભણાવે છે, એ મુદ્દો હું એમ બોલીશ કે આખા સૌરાષ્ટ્રમાં રાણીપા સરનો જોટો બીજા કોઈ શિક્ષક સાથે મેળ કે તાલમેલ કે જોટો જડે એમ નથી, આપણે જે દેશી ભાષામાં કહીએ.
સર, આપના દ્વારા વિદ્યાર્થીઓને કયા પ્રકારનું પ્રોત્સાહન કરવામાં આવતું હતું?
જો વિદ્યાર્થીઓને હર હંમેશા એક એમનો આત્મવિશ્વાસ કોઈ દિવસ ખોવાય નહીં અને ગમે એટલો નબળો વિદ્યાર્થી હોય, અમે એ નથી જોતા કે ભાઈ વિદ્યાર્થીને અગાઉ કેટલા માર્ક છે અને એને કેટલા લાવ્યા. અમે એમ જોઈએ છીએ કે એ વિદ્યાર્થીનું પોટેન્શિયલ શું છે અને એ પોટેન્શિયલમાં એ કેટલો અપગ્રેડ કરી શકશે. દાખલા તરીકે અમુક વિદ્યાર્થીઓએ 330 કરતાં પણ વધારે માર્કનો જમ્પ મેળવો, જે લગભગ લગભગ અશક્ય ગણાય એટલા માર્કનો વધારો અમારા ઇન્સ્ટિટ્યૂટમાં જોવા મળ્યો છે. તો એ બધાના સાથ સહકાર, બધા જ વાલીઓનો વિશ્વાસ, બધા વિદ્યાર્થીઓની અમારા પ્રત્યેની શ્રદ્ધા, અને છેલ્લે હું એમ બોલીશ કે શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ, જેને શ્રદ્ધા છે એ જ્ઞાન મેળવે છે, એનું રિઝલ્ટ હર હંમેશા સારું આવે છે.